નમસ્કાર દર્શકો, આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ અને રસપ્રદ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, આપણા કુળદેવી દેવતા. આપણામાંથી ઘણાને કદાચ ખબર પણ નહીં હોય કે આપણા કુળદેવી દેવતા કોણ છે, શા માટે તેમનું મહત્વ છે અને સૌથી અગત્યનું, તેમની પૂજા કરવાથી આપણા જીવનના કષ્ટો કઈ રીતે દૂર થઈ શકે છે. આ બધા પ્રશ્નોના ઉત્તર આજે આપણે વિગતવાર મેળવીશું. ગુજરાતની ધરતી પર બિરાજમાન હરસિદ્ધિમાં, બહુચરમાં, આશાપુરા માતા, ચામુંડા માતા જેવા અનેક દેવી સ્વરૂપો આપણા કુળદેવી તરીકે પૂજાય છે. તો ચાલો આ આધ્યાત્મિક યાત્રાનો પ્રારંભ કરીએ. ચાલો સૌથી પહેલા સમજીએ કે કુળદેવી દેવતા એટલે શું. કુળ એટલે પરિવાર કે વંશ અને દેવી દેવતા એટલે ઈશ્વરનું સ્ત્રી કે પુરુષ સ્વરૂપ. તો કુળદેવી દેવતા એટલે એવા દેવી દેવતા જેની પૂજા તમારા પૂર્વજો દ્વારા પેઢી દર પેઢીથી થતી આવી છે. તેઓ તમારા કુળના રક્ષક, પાલક અને માર્ગદર્શક માનવામાં આવે છે. તેઓ માત્ર એક દેવી કે દેવતા નથી, પરંતુ તમારા વંશ સાથે ગાઢ રીતે જોડાયેલા એક શક્તિ સ્વરૂપ છે. જેમ દરેક વ્યક્તિનું ગોત્ર હોય છે, તેમ દરેક કુળના પોતાના ચોક્કસ કુળદેવી કે કુળદેવતા હોય છે. આ પરંપરા સદીઓથી ચાલી આવે છે અને તેનું મૂળ આપણા પ્રાચીન હિન્દુ ધર્મમાં જોવા મળે છે. ગુજરાતમાં અનેક પરિવારોની કુળદેવી તરીકે હરસિદ્ધિમાં, બહુચરમાં, આશાપુરા માતા, ચામુંડા માતા, ખોડિયારમાં, અંબાજી માતા, મોગલમાં, શીતળા માતા જેવા શક્તિ સ્વરૂપો પૂજાય છે. હવે પ્રશ્ન થાય કે કુળદેવી દેવતાનું આટલું મહત્વ શા માટે છે? એક, પારિવારિક રક્ષક. માન્યતા અનુસાર કુળદેવી દેવતા તમારા પરિવારને બધી મુશ્કેલીઓ, સંકટો અને નકારાત્મક શક્તિઓથી બચાવે છે. તેઓ એક અદૃશ્ય ઢાલ સમાન છે જે તમારા કુળનું રક્ષણ કરે છે. જેમ કે બહુચરમાં પોતાના ભક્તોના સંતાન સુખના દાતા અને રક્ષક તરીકે ઓળખાય છે, જ્યારે ચામુંડા માતા દુષ્ટ શક્તિઓનો નાશ કરીને ભક્તોનું રક્ષણ કરે છે. બે, સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત. તેમની નિયમિત પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ત્રણ, પિતૃઓનો આશીર્વાદ. કુળદેવી દેવતાની પૂજા કરવાથી પિતૃઓ પણ સંતુષ્ટ થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ચાર, સાંસ્કૃતિક વિરાસત. કુળદેવી દેવતાની પરંપરા આપણી સાંસ્કૃતિક વિરાસતનો એક અભિન્ન અંગ છે.
તે આપણને આપણા મૂળ સાથે જોડી રાખે છે. આશાપુરા માતા કચ્છના પ્રખ્યાત કુળદેવી છે, જેમના મંદિરે દર્શન કરવાથી કચ્છની સંસ્કૃતિનો પરિચય થાય છે. પાંચ. મનોબળમાં વૃદ્ધિ. જ્યારે આપણે જાણીએ છીએ કે કોઈ દૈવી શક્તિ આપણી સાથે છે, ત્યારે આપણું મનોબળ વધે છે અને આપણે મુશ્કેલીઓનો સામનો વધુ હિંમતથી કરી શકીએ છીએ. હરસિદ્ધિમાના ભક્તો માને છે કે તેમની કૃપાથી કોઈ પણ અશક્ય કાર્ય શક્ય બને છે. આ સૌથી મહત્વનો પ્રશ્ન છે, તમારા કુળદેવી દેવતા કોણ છે તે કેવી રીતે જાણો? તો દર્શક મિત્રો, સૌથી સરળ રીતો હું તમને આ વિડીયોમાં જણાવું છું, તો તમે ધ્યાનથી સાંભળજો. આ માહિતી મેળવવા માટે કેટલાક રસ્તાઓ છે. એક, વડીલો સાથે વાતચીત. તમારા ઘરના વડીલો, દાદા દાદી, નાના નાની કે પછી ગામના જૂના વડીલો પાસેથી પૂછપરછ કરો. તેઓ તમને તમારા કુળના ઇતિહાસ અને કુળદેવી દેવતા વિશે માહિતી આપી શકશે. આ સૌથી સરળ અને સીધો રસ્તો છે. મોટાભાગે વડીલો જ તમને જણાવશે કે તમારા કુળમાં ચામુંડામાં પૂજાય છે કે ખોડિયારમાં. બે, કુળની વંશાવળી તપાસવી. ઘણા પરિવારોમાં વંશાવળી, પેઢીનામું જાળવવામાં આવે છે. તેમાં કુળના ઇતિહાસ, મૂળ ગામ અને કુળદેવી દેવતા વિશેની માહિતી આપેલી હોય છે. ત્રણ, જૂના દસ્તાવેજો અને નોંધો. જો તમારા ઘરમાં જૂના પૂજાના ચોપડા, લગ્નની કંકોત્રીઓ કે અન્ય પારિવારિક દસ્તાવેજો હોય, તો તેમાં પણ કુળદેવી દેવતાનો ઉલ્લેખ હોઈ શકે છે. ચાર, ગોત્ર અને અટક પરથી. ઘણીવાર ગોત્ર કે અટક પરથી પણ કુળદેવી દેવતાનો અંદાજ લગાવી શકાય છે. કેટલાક ગોત્ર કે અટક ચોક્કસ દેવી દેવતાઓ સાથે સંકળાયેલા હોય છે. ઉદાહરણ તરીકે, ઘણા શાહ પરિવારોની કુળદેવી બહુચરમાં હોય છે, જ્યારે ઘણા પ્રજાપતિઓની કુળદેવી ચામુંડામાં હોય છે. આ માટે તમે ઇન્ટરનેટ પર અથવા જ્ઞાતિના ઇતિહાસને લગતા પુસ્તકોમાં સંશોધન કરી શકો છો. પાંચ, સ્થાનિક પૂજારી કે જ્યોતિષની મદદ. જો ઉપરના કોઈ પણ રસ્તાથી માહિતી ન મળે, તો તમે તમારા ગામના કે નજીકના પ્રખ્યાત જ્યોતિષ કે પૂજારીનો સંપર્ક કરી શકો છો. તેઓ તમને તમારી જન્મકુંડળી કે અન્ય પદ્ધતિઓ દ્વારા માર્ગદર્શન આપી શકે છે. છ, કુળદેવી દેવતાના મંદિરની મુલાકાત. કેટલાક પરિવારો વર્ષમાં એકવાર પોતાના કુળદેવી દેવતાના મંદિરે દર્શન કરવા જાય છે.
જો તમને આવા મંદિર વિશે જાણ હોય તો ત્યાં જઈને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. ગુજરાતમાં અનેક કુળદેવી મંદિરો આવેલા છે, જેમ કે પાવાગઢમાં મહાકાળી માતા, ચોટીલામાં ચામુંડા માતા, બહુચરાજીમાં બહુચરમાં, કચ્છમાં આશાપુરા માતા અને દ્વારકા નજીક હરસિદ્ધિમાં. આવા મંદિરોની મુલાકાત પણ તમને તમારા કુળદેવી વિશે જાણવામાં મદદ કરી શકે છે. ઘણીવાર એવું બને છે કે ઘણા પ્રયત્નો છતાં પણ કુળદેવી દેવતા વિશે ચોક્કસ માહિતી મળતી નથી. આવા સમયે નિરાશ થવાની જરૂર નથી. જો તમને તમારા કુળદેવી દેવતા વિશે ખબર ન હોય તો તમે ભગવાન શિવ, વિષ્ણુ, ગાયત્રી માતા અથવા પોતાના ઈષ્ટદેવનું સ્મરણ અને પૂજા કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આ દેવી દેવતાઓ સર્વવ્યાપી છે અને તેમની પૂજા કરવાથી બધા દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તમે તમારા મનના ભાવથી તેમને જ તમારા કુળદેવી દેવતા માનીને પૂજા કરી શકો છો. મુખ્ય વાત શ્રદ્ધા અને સમર્પણની છે. સમગ્ર સૃષ્ટિની માતા તરીકે ગાયત્રી માતાની પૂજા કરવી પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. કુળદેવી દેવતાની પૂજા ખૂબ જ સરળ હોય છે અને તેમાં કોઈ ખાસ વિધિવિધાનની જરૂર નથી. મુખ્ય વસ્તુ તમારી શ્રદ્ધા અને ભક્તિ છે. એક, સ્નાન અને શુદ્ધિ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરો. બે, સ્વચ્છ સ્થાન. પૂજાનું સ્થાન સ્વચ્છ અને પવિત્ર રાખો. ત્રણ, દીપ પ્રાગટ્ય. એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. આ દીવો અજ્ઞાનતાના અંધકારને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે. ચાર, ધૂપ અગરબત્તી. સુગંધિત ધૂપ કે અગરબત્તી પ્રગટાવો. તેની સુગંધ વાતાવરણને શુદ્ધ કરે છે અને મનને શાંતિ આપે છે. પાંચ, પુષ્પ અર્પણ. તમારા કુળદેવી દેવતાના ચિત્ર કે મૂર્તિ પર શુદ્ધ પુષ્પો અર્પણ કરો. જો તમારા કુળદેવી આશાપુરા માતા હોય તો લાલ પુષ્પો અર્પણ કરી શકો છો. જો બહુચરમાં હોય તો મોરના પીંછા પણ ચડાવવામાં આવે છે. છ, તિલક. કુમકુમ, ચંદન કે સિંદૂરનું તિલક કરો. સાત, મંત્ર જાપ. તમારા કુળદેવી દેવતાના મંત્રનો જાપ કરો. જો મંત્ર ખબર ન હોય તો ફક્ત શ્રી કુળદેવી દેવતાય નમઃ અથવા તમારા ઈષ્ટદેવનો મંત્ર જાપી શકો છો. ચામુંડા માતા માટે એ હ્રીક્લી ચામુંડાએ વિચ્ચે જેવા મંત્રનો જાપ કરી શકાય છે.
આઠ. આરતી. દીવો પ્રગટાવ્યા પછી આરતી કરો. નવ. ભોગ. મિશ્રી, ફળ કે જે પણ ઉપલબ્ધ હોય તેનો ભોગ ધરાવો. દસ. પ્રાર્થના. અંતમાં તમારા મનની શુદ્ધ ભાવનાથી તમારા કુળદેવી દેવતાને તમારી મુશ્કેલીઓ દૂર કરવા અને આશીર્વાદ આપવા પ્રાર્થના કરો. મોટા ભાગના પરિવારો વર્ષમાં એકવાર, ખાસ કરીને નવરાત્રી, દિવાળી કે અન્ય કોઈ શુભ પ્રસંગે પોતાના કુળદેવી દેવતાના મંદિરે દર્શન કરવા જાય છે અથવા ઘરે વિશેષ પૂજાનું આયોજન કરે છે. આ દિવસે કુળના બધા સભ્યો ભેગા થાય છે અને સાથે મળીને પૂજા કરે છે. આ એક પ્રકારનો પારિવારિક ઉત્સવ પણ હોય છે. ઘણા પરિવારો નવરાત્રી દરમિયાન ચામુંડા માતા કે અંબાજી માતાના મંદિરે ખાસ દર્શને જાય છે. જ્યારે તમે કુળદેવી દેવતાની પૂજા કરો છો, ત્યારે માત્ર ધાર્મિક વિધિ નથી કરતા, પરંતુ તમે તમારા મૂળ સાથે જોડાવો છો, તમારા પૂર્વજોનું સન્માન કરો છો અને દૈવી શક્તિઓનો આશીર્વાદ મેળવો છો. હવે સૌથી મહત્વનો ભાગ, કુળદેવી દેવતાની પૂજા કરવાથી કઈ રીતે આપણા કષ્ટો દૂર થાય છે. આ એક ગહન આધ્યાત્મિક વિજ્ઞાન છે. એક, નકારાત્મકતાનો નાશ. જ્યારે આપણે નિયમિતપણે કુળદેવી દેવતાની પૂજા કરીએ છીએ, ત્યારે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ નકારાત્મક ઉર્જા જ ઘણીવાર કષ્ટોનું કારણ બને છે, જેમ કે ઝઘડા, બીમારી, આર્થિક તંગી વગેરે. હરસિદ્ધિ માની કૃપાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. બે. આત્મવિશ્વાસમાં વૃદ્ધિ. તેમની શરણમાં જવાથી આપણામાં એક દિવ્ય શક્તિનો સંચાર થાય છે. આ આત્મવિશ્વાસ આપણને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ અડગ રહેવાની શક્તિ આપે છે. ત્રણ. યોગ્ય માર્ગદર્શન. માન્યતા છે કે કુળદેવી દેવતા આપણને સૂક્ષ્મ રીતે યોગ્ય માર્ગદર્શન આપે છે, જેનાથી આપણે સાચા નિર્ણય લઈ શકીએ છીએ અને ભૂલો કરવાનું ટાળીએ છીએ. ચાર. વાસ્તુદોષ નિવારણ. ઘણીવાર વાસ્તુદોષને કારણે પણ ઘરમાં કષ્ટ આવે છે. કુળદેવી દેવતાની નિયમિત પૂજાથી વાસ્તુદોષની નકારાત્મક અસરો પણ ઓછી થાય છે. પાંચ. ગ્રહદોષ શાંતિ. જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહદોષ હોય, તો કુળદેવી દેવતાની પૂજા કરવાથી તેની અસરો પણ શાંત થાય છે. છ. મનોકામના પૂર્તિ. શુદ્ધ હૃદયથી કરવામાં આવેલી પ્રાર્થના અને પૂજા દ્વારા આપણી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે, જેનાથી જીવનના કષ્ટો દૂર થાય છે. બહુચરમાં સંતાન પ્રાપ્તિની મનોકામના પૂર્ણ કરવા માટે જાણીતા છે, જ્યારે આશાપુરા માતા ભક્તોની દરેક આશા પૂર્ણ કરે છે.
સાત, માનસિક શાંતિ. સૌથી અગત્યનું, તેમની પૂજા કરવાથી માનસિક શાંતિ મળે છે. જ્યારે મન શાંત હોય છે ત્યારે મોટામાં મોટી મુશ્કેલી પણ નાની લાગે છે અને તેનો ઉકેલ સરળતાથી શોધી શકાય છે. આ કોઈ જાદુ નથી, પરંતુ એક ઊંડી શ્રદ્ધા અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ છે જે તમારા જીવનને સુખમય બનાવે છે. તો દર્શકો, આપણે જોયું કે આપણા કુળદેવી દેવતા આપણા જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે. તેમની પૂજા ફક્ત એક ધાર્મિક રિવાજ નથી, પરંતુ આપણા અસ્તિત્વનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તેઓ આપણા રક્ષક છે, આપણા માર્ગદર્શક છે અને આપણા કષ્ટોના નિવારક છે. ગુજરાતની ધરતી પર બિરાજમાન હરસિદ્ધિમાં, બહુચરમાં, આશાપુરા માતા, ચામુંડા માતા, ખોડિયારમાં, અંબાજી માતા, મોગલમાં, શીતળા માતા જેવા અનેક શક્તિ સ્વરૂપો આપણા કુળને સદીઓથી રક્ષણ આપી રહ્યા છે. જો તમને હજુ પણ તમારા કુળદેવી દેવતા વિશે ખબર ન હોય તો આજે જ પ્રયાસ કરો અને તેમને જાણવાનો પ્રયત્ન કરો. તેમની પૂજા કરો, તેમને યાદ કરો અને જુઓ કે કઈ રીતે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. શ્રદ્ધા, ભક્તિ અને સમર્પણથી કરવામાં આવેલી દરેક પૂજા ફળદાયી હોય છે. આશા છે કે આ વિડિયો તમને તમારા કુળદેવી દેવતા વિશેની માહિતી મેળવવામાં અને તેમની પૂજાના મહત્વને સમજવામાં મદદરૂપ થયો હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવતા વિડીયોમાં ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી.